મોણા તો આખી રાત ખરા ને ગોમનો બધા ઘર જ ગણ્યા છે કે.
આપણો તો ખરા ને મામા, અમે કોઈ ઘર ગણવા નહીં, શાંતિથી ઊંઘવાનું રાખવાનું.
ના ગણવો તો પડશે જ કે 10-10 હજાર રૂપિયા લેવાના નહીં ઉમરત બરોબર.
અમે 10-10 હજાર લેવાના છે તે કેટલા વખત ઉઘરાણી કરીએ તાણા આલસી.
ના ના ભણા આલી દે, બી કેવી પહેરી દે ને એટલે આલી દે. પેલા તો ડોરહો ઘર હતો પણ અમુ તમે ગણ્યા ને મગજમાં એટલે હારી પ્રગતિ કરી છે હો.
હા, કશો વાંધો નહીં, આવક થોડી
ડોરહો નો તો સીધો અડીહું થઈ ગયો.
કશો વાંધો નહીં મામા, થોડી આવક વધી જશે 10,000માં. હેડો ને,
હું વળી કીધું આપણા ગામમાં પ્રગતિ નહીં, પ્રગતિ તો થાય છે પણ પબ્લિક નહીં થાય છે.
પૈસે ટકે નહીં થતી, પબ્લિક વધે છે, પૈસા નહીં વધતા ગામમાં,
હું તો એમ કહું પણ આટલી બધી આપણા ગામમાં વધી તો બીજા ગામમાં કેટલી વધી છે ને આ વચ્ચે વચ્ચે એટલે પછી પબ્લિક શું છે, જમીન તો થોડી વધવાની.
જમીન નહીં વધે. એ વાત સાચી મામા. હો,
પણ બાબુજીને એક વાત કરી છે ને કે કોઈને વાત ના કરતા, આપણે બે જ જોણીએ.
આમાં પાછા બાબુજી શું વાત લાયા?
ડાકુ પકડવાનો નવો આઈડિયા લાયા છે રે. તમે કી પૈસાનું કરો ગામમાં અને કી પછી કી હું આઈડિયા આલું કી.
આમાં સોના મને કે પેલા આઈડિયા આલી દો તો પૈસાની સગવડ કરતા ફાવે, આગું પાછું રહેતું હોય તો.
બાબુજી માણસ રહ્યો ને એ તો બનેલો છે ભણા બનેલો. અસલ વાત તો કરીને તારા મામાની એરે નહીં કરતો. મેન રાજકારણીઓ કોણ હે ખબર હે?
હા
બાબુજી. આ તો એને આપણા પરખામાં છે ને એટલે તારા મામો જીતી જ છેલ્લા દારા ખરું વણી વાનું વાગ તાણ
હા, બાબુજીનું નાના વાત સાચી છે, માણસ તો ખરો બાબુજી.
બાબુજી બાટલી ઉતારે ને એ માણસ બાટલામાં બહાર ના નીકળી એક.
ઢોકણું એવું ફિટ કરે છે, એમાં નહીં નીકળી એકતા પાછા ઢોકણું ખોલી નીકળવા તો નીકળી જાય.
મારા તો ખરું ગામમાં ચૂંટણીમાં ખાલી આકોટા જ કરવાના અને રાય ખરા ને છેલ્લા દારા ખરા ને એવું મગજમાં ગાલી દી ને ઓટોમેટિક માણસ સિક્કો તારા મામા મારે.
અરે પબ્લિક ને જો ફરવું હોય ફળો, અઠવાડિયું 10 દાડા તો પણ છેલ્લા દાડા બાબુજીનું કામકાજ.
એટલે તો ડાબો હાથ બાબુજી નો ગણું છું હું.
ના ના બરોબર છે મામા, આવો માણસ છે કમ્પ્લીટ હાથમાં,
અને આવા માણસો ખરા ને બધા ગમે હોય
અને જરૂર જ છે, નકા આયા દાડા આપણે ભરાઈ રહીએ. એકાદો માણસ આવો ના હોય તો
પણ અમુક ગામમાં જવું પડશે, ગામમાં જવું પડશે. રે વલ્લા આવીને બેસી જાય છે ને તો પાછા તારા મામા ઉપર બગે ક્યાં સરપંચમાં કોઈ ઠેકોણું નહીં.
પાછા ગામમાં જવું પડશે.
ગામમાં જવું પડશે ને રે હું વાત કીધી એના ઉપર પછી કોઈ કામકાજ લેવું પડશે ને.
ના હોય તો કે એના બાબુજીને કે હોય આવજો.
ભણા અમે ચિંતા કરવાની જરૂર નહીં. બાબુજી બોલે ને એટલે મારા મગજનો અડધો ભાર જતો રહ્યો છે.
હેડજો હેડો, બાબુજીને બોલાવે એટલે પેલા જવાનું.
ઉઘરાણું કરવા તો તારા મામાને જ જવાનું છે કે પૈસા આવશે તો પેલા તારા મામાના હાથમાં આવશે.
ઘર વાગતો ઉભા રહો, ઉભા રહો.
હા, અને પૈસા આવે ને પછી ભલભલાના પગ ઉપર.
હા, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
એક વખત મૂડી થઈ જાય ને ગામમાં તો પત્તું હક ગમે તેટલા ડાકુ હતા.
હા, એક વખત પૈસા આવી જાય ને પછી તો ગમે તેટલો શેડી ડફણો રખડે જ હોય.
અમે આ ગામમાં તો એક વાત નક્કી કરી દીધી કે કોઈ પણ સિક્રેટ કોમ કરવું હોય ને તો ગામમાં ફૂંકવાનું બંધ કરી દેવું પડશે અને કોઈને સિક્રેટ કોમની વાત કોઈને કરવાની નહીં. એટલા માટે તો કાલનું સરપંચને કહીને આવ્યો છું કે સવારે તમે 8-9 વાગે આવી જાઓ, હું ગામમાં તમારી વાટ જોઈને બેહર્યો અને મારા મગજમાં બે પ્લાન આવ્યા છે, એ પ્રમાણે કોમકાજ લેવું પડશે. અને એ પ્રમાણે કોમકાજ લેવું ને એટલે ડાકુ પકડાઈ જ જશે. અને મને તો લાગે છે ગામમાં ને ગામમાં કદાચ કોઈ ફૂટેલો હોય ને તો વાત બહાર જાય ના, નકર અમે પ્લાન કરીએ ડાકુને છતી ખબર પડે. ડાકુ તો બહાર ના હોય, ડાકુ કોઈ ગામના તો હોય ના. આ વાતો લીક કઈ રીતના થાય છે ને એને કઈ રીતે ખબર પડી જાય છે કે આજે આર્યો ભાઈ પૈસા લઈને જાય છે, આર્યો ભાઈ દાગીના લઈને જાય છે, આર્યો ભાઈ માલ સામાન વેચીને આવ્યો. આ ડાકુ આટલો બધો હોશિયાર તો એની માના પેટમાંથી તો નહીં જન્મ્યો હોય, કોક તો લોચો હોવો જુઓ કે ના હોવો જુઓ. એટલે મેં સરપંચને કહીને મેલ્યું છે કે મારા મગજમાં ખતરનાક બે પ્લાન છે, તમે આવો ગામમાં કોઈને હવા જવા નહીં દેવી, કોઈને મેક નહીં આવવા દેવી. અને એ કોમ કરી દે ને એટલે ડાકુ ખરો ને રેકતો રેકતો આવશે હમો અને પકડાઈ જહ. છો જહ.
તો પણ આ ટાઈમ થશે ને, જો નતો કદાચ ટાઈમ ના એટલે પાક્કા બાબુજી જ ભણા.
કોમકાજ જેવું છે જોવો ખાલી, તમે કીધું હોય તો 2 કલાકે ઘેરથી ના આવો.
એટલે ઘેર તમે મેકઅપ કરવા રહો છો કે લાલી પાવડર કરવા રહો છો?
ના ના,
આમાં લાલી પાવડર કરી હોત તો કારો ના દેખાત.
જીવનમાં સમયની કિંમત નહીં કરે ને એ જીવનમાં કશું નહીં કરી શકે.
એટલે મારે એકલાન કરવાની છે સમયની કિંમત.
પણ મેં તમને એકલો જ કીધું તું, આખા ગામને નહીં કીધું કે તમે તૈયાર થઈને સવારે આટલા વાગે હોય આવી જજો, કોઈને કીધું નહીં. પણ
વાત સાચી છે બાબુજી, તમારો ટાઈમ તો ખરો બાબુજી, બોલ્યા પછી બીજું ના બોલો. 10 ને 10 કીધું હોય તો હાજર જ હોય.
અને તમને એકલો કીધું તું, આ પૂંછડું હંગાટલા બાન કોને કીધું તું?
આમાં આ પૂછડું તો કાયમ માટે હંગાતી જ હોય છે કે
મને ખરા ને બાબુજી ઘેર ફાવતું નહીં એટલે
સારું, આમ જોવા તમારો ભોણો છે એટલે આગળ વાત કરું છું, નકર વાત ના કરાય એવી વાત છે મારા જોડી.
ભણા હબરી લેજે.
કશો વાંધો નહીં બાબુજી, હું ખરો ને પરબારા ગામમાં રહું છું ને એટલે વધારાનો ડાયપર નહીં કરું.
હોબળો સરપંચ, અમે ખરું ને ડાકુને પકડવા માટે મગજથી કોમ લેવું પડશે અને પ્લાનથી હેડવું પડશે. કારણ કે ડાકુને કેવી રીતના ખબર પડે છે કે આજે સોમભાઈના ગીજામાં 20,000 રૂપિયા છે, ભણો આજે બાબુજીના અહીંથી બેંકમાં લાયેલા પૈસા લઈને જાય છે, સોમભાઈને દાગીના પહેર્યા છે, જીવણિયાએ એરંડોનું બિલ લાયો છે.
વાત સાચી છે બાબુજી.
આવું ડાકુને શોથી ખબર પડે કે ખેમાના ઘરમાં આટલો માલ હંતાળ્યો છે?
આ વાતની તો બાબુજી મગજમાં મને કોઈ વિચાર જ આવ્યો નહીં.
જો
તાણે
તાણે
જો ખાલી માણસ જો, માણસ જોઈને વિચાર્યું.
ખરું તમારું મગજ બાબુજી ખરું પહોંચે છે થળિયા સુધી પહોંચ્યા ખરા.
અને બીજું ડાકુ નહીં માના પેટમાં તો કોઈ ભણી નહીં આવ્યો હોય કે
અત્યારે કોઈના માના પેટમાં ભણીને નહીં ને કરતું.
તો પછી આ બધી જોણીને કઈ રીતના થાય છે?
વાત તો મુદ્દાની છે બાબુજી.
વાત સાચી,
હો,
આજના આજ હું તો કઉ છું ગાંધીનગર જવું છે.
પણ ગાંધીનગર વાળો કોઈ કહેવા નહીં આવતો હોય કોઈ કઈ ડાકુ ને.
ગાંધીનગર થી કોઈ કહેવા ના આવે, પણ ગાંધીનગરમાં સીઆઈડી ની ટીમ છે અને ઈકણ આપણો બોલ્યા ચાલ્યા વગર હંતાતા હંતાતા જઈને જોણ કરી દઈએ કે અમારા ગામમાં આવું પ્રશ્ન ચાલે છે, એટલે સીઆઈડી ની ટીમ ખરી ને પોલીસ તરીકે ના ખોળે. દાખલા તરીકે કોઈ ભિખારી બનીને આવે, કોઈ ગોડો બનીને આવે, કોઈ વળી વેપારી બનીને આવે, કોઈ ફેરિયો બનીને આવે. આ રીતના ગામમાં શું થાય છે એ બધું જાણવા માટે લોકો આવી રે.
પણ એમ કહેવા જવું બાબુજી કણ ગાંધીનગર તો આપણે બેન આવો તો તમે ફેરીઓ બની જાઓ, હું ભિખારી બની જાઉં.
અલ્યા મૂર્ખા જેવા છો, આપડે તો ગામમાંથી આગા પાછા થઈએ એટલે પેલા ડાકુને ખબર પડી જાય કે આ બે નંગ આગેવાન ગામના છો જ્યાં, એટલે એને ખબર પડી જાય કે અરે ગામમાં નહીં દેખાતા, એટલે મને પકડવાનો કોક પ્લાન ચાલે છે.
એ વાતે હાચે કરી હો. પણ આપણે ડાકુ પકડવાનો કોઈ ગોમ વાળા કોઈને પકડવાનો? હા,
ગામ વાળા નહીં પકડવાનો, પણ આ ડાકુ સેવો છે, કોણ છે, આ બધું જાણવું તો પડશે કે એને પકડીને.
નક્કી કરવું પડે.
આમાં ડાકુ તો આપણા જેવો જ માણસ જ હશે કે.
માણસ હોય પણ ચંબલની ખીણમાં આવ્યો હોય એટલે જેવો તેવો તો ના હોય કે
હું તો એમ કહું છું, આ પકડી જાય ને એટલે ચંબલની ખીણ જ પૂરી કાઢવી છે.
બધા બત્રી લખણા હોય પણ ડાકુ હોય ને સત્રી લખણો હશે, તાણે આટલો આગળ હેઠતો હશે.
એટલે આપણા લક્ષણ ગણવાનો નહીં નો.
કારણ કે હીરો ખરો ને આપણા બધાનો મગજ ગળી જાય છે અને એના મગજમાં બધું કમ્પ્લીટ હેડે છે, એટલે કેટલો પાવરફુલ હશે.
બાબુજી, બુદ્ધિ તો એનામાં હશે તો ખરી જ કે પકડાતો નહીં એટલે.
અને કોમ્પ્યુટર જેવો કોમ્પ્યુટર ભૂલો પડે એ ડાકુ ભૂલો નહીં પડતો, વિચાર કરો.
વાત સાચી છે. અને બધું
અને રાતમાં પારકા ગામમાં આપણા જવું હોય તો પેલા ફોનમાં મેપ ને બેપ ચાલુ કરીએ ત્યાં તો રસ્તા હું જોઈશે. આપણા ગામનો એક રસ્તો એવો નહીં હોય કે ડાકુ એ રસ્તા જઈને ચોરી ના કરી આવ્યો હોય.
ડાકુ પાહન મેં પશે.
એ એટલો મગજ વાળો ડાકુ હશે એમ કેવું છે.
બુદ્ધિ એટલી છે.
અને બીજું 4-5 સિક્રેટ માણસો લડવા પૈસા ઉઘરાવાનું છે એમ કીધું છે. બારોબાર લડાઈ કરીને અંગાથી એવા લાવીએ એના હમું ભીડો હોય, હોમે હોમો આયા બાત ભીડાવ.
પણ બાબુજી, પૈસાની વાત આવે છે એટલે ગોમ વાળા ખરા ને પાછા પગ કરે છે. ગોમ વાળા તો મરે ને દાવના છે.
આ પેલો દાવ રમી લઈએ અને એમાં હારી ગયા ને તો બીજા દાવમાં પૈસો વાળો ખેલ રમીએ.
બહુ કાઠું પડે છે, બહુ. 10 રૂપિયા હાલતા ને 10,000 હાલતા તો કેટલું કાઠું પડે હ.
પણ મફત આપણા સરકાર સેવા માટે નહીં બેહી, એટલું તો કરીએ કે પેલા ઘરના પૈસા ઘરનું પેટ્રોલ બાળી અને ના હોય તો ગાંધીનગર હેડો, કોઈને કહેવા રહું નહીં અને વહેલા નહીં જવું. 100 વાગે ઓફિસ બંધ થાય એના પેલા આપણા હળા તઈને વચ્ચે ને કરીએ. હવારે ને કરીએ ને તો બધાની નજર હોય, પણ બપોરે હળા તઈને બધા ઊંઘેલા હોય અને સીધા આ ગાંધીનગર ભેગા.
બરોબર છે, કોઈને ખબર ના હોય બાબુજી. વાત સાચી.
એટલે ગામમાં જ કોઈ માણસ લેવો નહીં.
કોઈ નહીં, તમે ને હું ખેમલો નહીં, સોમલો નહીં, જીવણીઓ એ બધા ફૂંકણિયા કહેવાય, ફૂંકણિયા.
ખેમલો બેમલો
અમે આખા ગામમાં કે આઈને હોજુ હમણાં 8 વાગે.
વાત કોને કરાય ખબર છે? જેને વાત કર્યા છે એના પેટમાંથી વાત ટક હલવી ના જોવે, ટકી જાય વાત એને કહેવાય. નકા ઘણા હોય છે બહેરો જેવા, વાત જ ના ટક.
ફલાણું આમ ને ઢેકણું આમ, પૂંછડું આમ, બધું કહી દી. સમજણ પડી?
પડી પડી સમજણ પડી, સમજી ગયો.
સમજી જા ને? બસ તાને એટલું કરવાનું છે.
આજે તો ડાકુ નીકળે ને તોય કાપી નાખવો છે, આજ મેલવો નહીં. આ બધા ગોમવાળા રહ્યા ને એ હોભરતા નહીં આ જીવનની વાત. ઈવાના મનથી કા જીવનનું ફરી ગયું હ, પણ ફરી નહીં ગયું, મને બધી ખબર પડી જઈ છે. જો આ ડાકુ તો હાથમાં નહીં આવે તો ચાલશે, પણ જો ખેમલો એવો થઈને આજુબાજુ થઈને નીકળ્યો ને તો એને કાપી નાખવો છે, મેલવો નહીં. ગમે તે કઈ નાજીના કટકા તો કરવા જ છે. આ જીવનને મારી જશે પણ હાથમાં આવો તમે, અમુક બધી ખબર પડી જશે. ખેમા, તમે ગમે એમ હંતાઈ હંતાઈ ફરશો ને તો એ જીવન તમને નહીં છોડે. આજે હાથમાં તો આયા ને તો આ ધારીએથી તમારા જણા જણા કટકા કરવાના છે. આજે ખેમા હોર રાખો તમે. ડાકુ તો પછી હાથમાં છે, પણ પેલા તું હાથમાં હોય, તું જ ડાકુ છે એટલે પછી તો શું ડાકુ બનવાનો છે? અને ના હોય ને તો મારા બધી વાત પાછી ફરીથી સરપંચને બધું કહેવું પડશે તાણે. અને અરે પાછા મોની એવા નહીં બાબુજીને બે, ગમે તે કરીને ઈવન કહેવા તો જવું જ પડશે મારે. ના હોય તો ગામમાં નીકળવા દે અને આ બધી વાત ઈવન કરવી પડશે. આ વાત કર્યો ને તાણે જ આવ્યો હાથમાં આવશે અને હાથમાં નહીં આવે.
મોનો ના મોનો, જીવણીઓ મારો વર્ષો ધાર્યું લઈને બેઠો છે ને પાછો હળાવે છે અને કીધે જાય છે, વાતો કર્યા જાય છે એકલો એકલો કે ડાકુ ભેગો થાય ને તો એના કટકા કરી નાખવા છે અને ખેમા મૂળચંદ ભેગા થાય ને તો એના કટકા કરી નાખવા છે. મોનો ના મોનો, આ જીવણિયાને ખરા ને હું ડાકુ બનું છું ને એવી કોક ભનક લાગી જઈ છે, એવું કોક સબૂત હાથમાં આવી ગયું છે કે કો તો મને ભાળી ગયેલો છે, એમાં કાપી નાખવાનું કરે છે. આ જીવણીઓ ખરો ને જો હું નહીં એના હાથમાં તો આવી ગયો ને તો મારું કચુંબર કરી નાખશે, મારું કાછળ કાઢી નાખશે. આ હીરો કોક કરે ને એના પેલા ના હોય ને તો મારે ગોમ મેલીને નાહી જવું પડશે, મારે કોક કરવું પડશે. ના હોવા દેવાથી અમુક ગામમાં રહ્યા જેવું નહીં.
આ જે મી જોયું છે ને એ સરપંચ ને બાબુજી ભાઈ જોયું હોત ને તો વહેલા એ ખેમલાનું ઉલાડ મેલ્યો હોત ને ડાકુનું નોમાં નિશાન મિટાઈ ગયું હોત. પણ આ છે ને કોઈ મોની એવા નહીં. મથીન હું બધું કહેવા જોતો ને પણ આ ખેમલા દાંત વાળ્યો એરો ના હોત ને તો સરપંચને બધી વાત કરી દેત અને કહી દેત. અને પાછા કોઈ મોની એવા નહીં કે જીવણીયા તારું ફરી ગયું. અલ્યા મારું નહીં ફરી ગયું, તમારા બધાનું ફરી ગયું છે. આ ખેમલો રહ્યો ને એ બધાનું ફેરવી નાખશે. ના હોય તો આજે બધી વાત કરવી પડશે બાબુજીને સરપંચને. તાણે આજે તો સો ભેગો થાય ને તો પહેલા તો હાથ પગ જ કાપી નાખવા છે, એટલે સો ગમો રખડા ના અને ડાકુ એ બને ના. ના હોય તો મને જલ્દી જવા દેજે આમ.
સરપંચ, આમાં આ વાત ખરી ને તમારા ઘેરથી ને નહીં કહેવાની, ભોણા તાર મમ્મીની વાત છે હો.
બાબુજી જો તો વાત ના કરું, પૂછો મારા મામા કદી કીધું કોઈને વાત?
સોમલો હોય, ખેમલો હોય કે જીવણીઓ હોય, ગમે તે જ ના હોય અને ગમે તેવો ભાઈબંધ હોય તો વાત કરતા નહીં સરપંચ. તમને કહી દીધું, ચોખવટ બંધ.
ભણા મારી વાત કરે ચાલે, બાકી આ ગોમની વાત તારી મમ્મી ના કરતો, મને ખબર છે. તારા મોઢા તારું મારી દેજે.
અમે કશું વાત કરી નહીં, અમે ગામની વાત બાબુજીને કીધું એટલે નહીં કરવાની વાત કોઈને.
આ કોઈ નાખી દીધા જેવી વાત નથી.
પણ શું કીધું કે ગામમાં થઈને વાતો કરવાની?
બોલશો બોલશો, ટોપી છૂટી છે
કોણ આવ્યું?
વાત બદલો, વાત બદલો.
ગોમની. બકરો લાવવો છે બકરો.
હાઉ
કેમાં મૂર્તન?
હું સકોલું ખેમા મૂર્છન ગોમો મારી આબરૂ કાઢીને મેલી છે અત્યારે, મારી આબરૂના કોકરા કરી નાખ્યા બાબુજી.
એટલે છે ટોપી મેલી હે આબરૂ તારી.
એ સરપંચ, મોટું અંપાડીને વાત કરો, મારે અત્યારે ગામમાં છે ફરે જેવું રહ્યું નહીં.
તે બાજુના ગામમાં ફળિયા.
હા, બાજુના ગામમાં જતું રહેવાનું, વાતો કરવા નીકળી પડ્યા છો.
આટલો બધો ગરમ શેમ થઈ જાય છે?
પેલો ફરી ગયેલો રહ્યો ને,
અમે ગામમાં બધા ફરી ગયેલું છે કે
એ ખેમા ટાઢો પર, ટાઢો પર કઉ છું.
હો બાબુજી ટાઢો પડે, ખબર ધાર્યું લઈ ફરે છે, નહીં ચોક હાથમાં આવી ગયો ને તો કાલે મારો છોકરો કોણ જીવા છે?
અમે તારું
કોક આઘું પાછું કઈ નાખશે તો.
હા તે હાથમાં કોઈક બીજું લઈને ફરતું.
મારી વાત નહીં કરતો,
મેં કહ્યું તારે ફરી ગયું છે.
પેલો જીવણીયો ખબર ધાર્યું લઈને ફરે છે ને લાયા જાય છે ને આખા ગામમાં વાતો કરે છે.
અમે ગોડા વાજે તું હુકા ગોડો થઈ સોનો મોનો બેસ.
અલ્યા એને તો
કાલે મને ટસકો મેલશે તો તમે એમ જ કહેશો કે ગોડાઈ ટસકો મેલ્યો.
મેલા દાળ કે છે દવાખાને લઈ જાઉં.
લ્યો બાબુજી, અમે ખબર
એ ખેમા આમાં એક વસ્તુ સમજી જાય, એનું મગજ થોડું સટક્યું છે એટલે એના પહાણ નહીં જવાનું, થોડું શેટી થઈને હેડવાનું.
પણ બાબુજી હું 24 કલાક ઘરમાં બેસી રહું અને પગમાં આમ ભમરો હોય આખો દાડો ગોળ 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 ફરે જ જાય છે અને પાછો ગામમાં વાતો સેવી કરે છે. ખેમલો ડાકુ છે, બીજો કોઈ ડાકુ નહીં, હાથમાં હોય તો કટકા કરી નાખું, ઓમ કરી નાખું.
તે તું ડાકુ તો નહીં ને, ડાકુ કટકા કરશે કે?
હું ડાકુ પણ આ ગોમ વાળાને હું ગોમ વાળા તો વાતો કરવાના જ છે કે.
એ સરપંચ, ડાકુ ખેમલો જ છે.
હા, અમે જ છીએ, લ્યો વહી નાખો.
એ તો જીવણી મહિના છે,
હા, તમે કહો છો બધા આખું ગોમ વાતો નહીં કરતું હોય.
આ તો ખાલી જોઈ જોયું કીધું ખેમો તો નહીં ને, નહીં ખેમો ડાકુ નહીં.
બાબુજી ઉપરથી ડાકુનું નામ પડે છે ને મારો રૂવાટો ઊભો થઈ જાય છે, મને બીક લાગે છે ને આખા ગામમાં બધા શું કરે છે ખબર છે? શકની નજરે જોવા માંડ્યા છે. હું નીકળું ને એટલે ઓમ કરીને જોઈ રહ્યું, તો આ તો નવું જાનવર ના નીકળ્યું હોય ગામમાં.
આમાં ખેમા એટલું તો વિચારાય કે તારા જીવનમાંથી કદી ઓમ કઈ ઓમ કઈ મચ્છર માર્યો નહીં અને તું ડાકુ શાનનો બની જાય.
પેલો પણ આખા ગામમાં ફૂંકા છે.
અલ્યા ખેમા એનું તો મગજ જતું રહેલું છે વાટાન.
હું એટલું કઉ છું, મારી વાત સાંભળો, એ રહ્યો ખબર ધાર્યું લઈને ફરે છે, નહીં મને ટસકો મેલ્યો તો તમે શું કરી લેવો?
હો
પણ તું એનાથી હાથવીને ફરકે, ગોમમાં અડકાયું કૂતરું થયું હોય ને તો એની વર રાખીને ફરવું પડે કે હમણાં કૂતરું આવશે ને મને ડૂચો
કશું વાંધો નહીં.
જો મને કોઈ આગુ પાછું કરશે ને તો હું એ હોમું આલી જોઈને પછી કહેતા ના કે ગોડાન મેલ્યું.
પડશે.
પણ અરે જીવણીઓ મેલે તો માથાની મેલે તો સારું, કારણ કે તું આલી ના દીકા.
એ સરપંચ,
આ બીજું કશું નહીં, આ નરકા હુજે છે, કોઈ કન્યા નાટક હુજે છે બધો.
સરપંચ ને બોલતા આવડતું નહીં, તમે તો ગામના સરપંચ છો કે હું યાર કોકને વ્યવસ્થિત.
પણ ખેમા
મારી જગ્યાએ તમે હોત ને તમારી આવી દશા આવી હોત ને તાણે તમને ખબર પડોત.
ખેમા અમે એનું ખોટું નહીં લગાડવાનું, જીવણિયાનું થોડું મગજ છટક્યું છે.
અમુક ગોડા માણસ સંગાથી આપણો થોડું ગોડું થવાય તાને.
અને એરો ગોડો છે, એરો કે હા ખેમલો ડાકુ છે, કાલ મને કે હા બાબુજી તું થઈ જાય ડાકુ કે.
તું ડાકુ બની ગયો, ડાકુ કીધા ડાકુ થઈ ગયો.
મારા મને લાગે છે ડાકુ થવું પડશે એના ઓલે જ.
હા, કશો વાંધો નહીં, જીવન તૈયાર જ છે. એને ડાકુ જે દાડો દેખાય દાડો ટસકો મેલી દે.
આ ટચકાથી બીક લાગે છે, એમાં તો છેપટિયા પાડું છું યાર, સમજણ કેમ નહીં પડતી.
સોનો મને બેસ.
અલ્યા ખેમા ડાકુ હોય ને આ બધું ચિંતા.
એને પેલી ગોળીઓ ગરવાની ભૂલી જાય છે ને જીવણીઓ, એટલે મોય મોય સટકી જાય છે.
ના હોય તો એના ઘેરથી કહી દો કે એની ગોળીઓ ખરી છેડા બોધીને લઈને ફરે, ટાઈમસર ગળાઈ દે.
એને વર રાખવી પડે, વાત સાચી છે.
તાણે
પણ હું તો એમ કહું ખેમા બે ટેમ એના ઘેર જી આવે ને હવારે રોજ તારા ટાઈમ સર ઘરે આવવાની ગોળીઓ બીક તને છે કે
હવ મારે મરવા જવાનું એના ઘેર.
અલ્યા નહીં મહિના ખા ખેમા, જે એટલે દવા લે
વાતો કરો છો તે.
આમ
ગોડો માણસ બોલા
એટલે.
તો ખેમા હા ના મેલા ખેમા, આમ તો સાચી વાત છે.
ખરો પણ ટસકો ના મેલે.
તું જઈને બે ટાઈમ એને ગોળીઓ ગળાઈ આવ અને એનું મગજ ઠેકોણા આવી જાય તો પછી તારું નામ લે ડાકુ તરીકે તને કહે કોઈ.
એટલે હું ખરો એને બે ટાઈમ ગોળીઓ ગળાઈ આવું, મારા ઘેર બધું કમાઈને કોણ મારો બાપુ હાલ છે?
અલે ખાલી હવાર હોત ગોળીઓ ગળાવા જવાનું છે, કમાઈ આલવા નહીં જવાનું.
હું હવાર હોજ એટલું હેતરમાં મજૂરી કરું તો મારે કેટલું આગળ આવા?
અલ્યા ખેમા ઈ તો કોઈ બે
તો પછી હોક કેતો ડાકુ કહેવા દે કે તારા બાપનું હું લઈ ગયો
દારૂ લઈને ફરે છે, એની બીક લાગે છે.
ઓવાની આબરૂ જતી રહે જોક
તાણે.
આબરૂ
જોડી વાળા બાપાને ભેગી કરીને ના મેલી હોય ગોમમાં,
અને ગાલ્લો ભરીને આબરૂ હોય એમ આબરૂની ચિંતા છે હોવાને.
બાબુજી જો મને વધારાના નાટક કરશે તો એકાદો પગ ભાઈ નાખશો તો ઘેર જ પડ્યો રહે.
તે ભાઈ નાખજે, અમારા બાપનું હું જાય, અમારું હું લઈ જા.
લ્યો
જેને ભાઈ ના છે ને મને પૂછ્યા રે ભાઈ ગયા છે અત્યારે. એ બધી જવા દે.
અમુ કાલે મારા માથા મેં આયો આયો તમારે જે કહેવો કહી દેજો, જો ખબર કરીને જ આવ્યો છે.
પણ તું બેહીર કે મોચમ
એ બાબુજી, તમને તો શરમ આવે છે કે નહીં આવતી? તમે ડાકુ પહાણ બેહ્યા છો, ડાકુ પહાણ.
ભૂત વળગી છે.
આ એક નંબરનો ડાકુ છે, ડાકુ. આગળ જો તમે, આગળ જો.
જીવન જીવન શાંતિરાજ શાંતિરાજ,
જીવણિયા
તમને ખબર નહીં, શાંતિ નહીં રાખવાની એમ. આ ડાકુનું તો હું પાળ્યા વગર નહીં મેલું.
આપણે બધા ભેગા થઈ પડશું પણ હાલ શાંતિરાજ.
એ જીવનલાલ ઉતાવળ નહીં કરો.
અરે ડાકુ બીજો નહીં, આરો ડાકુ છે, આરો આરો ખેમલો ડાકુ છે બાબુજી.
હા
જીવન ડાકુ ના ખરો ને મોટું કારું હોય, ચોલ્લો કરેલો હોય, મને તો ટોપી છે ટોપી.
એ તો મોઢું બંધીને ફરે છે. આ ઓછો નહીં, આ ડાકુ છે, આરો ડાકુ છે. તમે આગળ જો.
એ જીવણિયા એટલો બોલ, એટલો બોલા બાબુજી કહી દો,
જીવન હાલ ઉપર શાંતિરાજ, શાંતિ નો ફરમેઠો હોય.
હમણાં કોઈક નવું કરશો જીવણી હો તમે.
દારિયું લઈ લો પેલા એના પાસેથી.
ટાઢો પર ડાકુ ના કહેવાય, ડાકુ ના કહેવાય.
ડાકુ નહીં પણ ડાકુ છે, એક નંબરનો ડાકુ છે. આરો ગોમો આખું ગોમ રમણ ભમણ કરી નાખશે હો બાબુજી.
જીવણિયા ચોક વગડામાં એકલો હાથમાં આવી ગયો તો ફરી ગયો છે ને હરખું કહી નાખ્યું હું બાબુજી.
તું એના વાદે હુકા માથાકૂટ કરીશ.
મારી બે હારી થાપ પડશે તો મગજ ઠેકોણ આવી જવાનું.
ખેમા વધારાની ચડાચડી નહીં કરો, સોનો મનો બેહી જાને.
હોવે બેહી દઉં નહીં મેલા તો ટસકો.
અલ્યા નહીં અમે બાજુમાં મહી નાખીએ.
જીવણિયા
સરપંચ, આરો ડાકુ છે, આરો ડાકુ.
એટલે જ ઉભો રહ.
હું તને જોણી જો છું, ગોમનો વિલણ જ આવ્યો છે. અને બાબુજી, તમને ના મનાતું હોય ને તો કાળો લુગડો પહેરાવો, કાળી પગડી બંધાવો અને પગમાં મોજડી પહેરાવો અને કાળો ચોલ્લો કરો તો ખબર પડશે તમને આરો ડાકુ છે.
અને બંદૂક કોણ તારો બાપો ગોબરિયો આલી ગયો તો
બધું જ છે તારા પહાણ, બંદૂક કઈ છે બાબુજી?
મફત મળે છે કે મેળામાં તે લાવી દીધી છે.
ફરી ગયું છે પણ વાત તો આમ ડાકુ જેવી નહીં કરતો.
હું તમે ઠીઠણિયા કાઢો છો, શરમ આપી દો તમને.
સરપંચ, આરો ડાકુ છે, આરો. તું તો મને વગડામાં ભેગો થા, આવડા આવડા કટકા કરું આ ધારિયાથી, એકલો ભેગો થા ખાલી.
અમુ લ્યો, તમે બધા હાજર છો તો આવું કરે છે, પછી હું એકલો હોય તો મારી હું હાલત કરાવ્યો?
જીવન ચિંતા કરે નહીં, ડાકુ ટૂંક સમયમાં પકડાઈ જશે. ગમે તેવો મોટો ચમરબંધી હશે ને તો એના અમે કટકા કરવાના છીએ અને સરપંચને બે પકડશું અમે.
તમે મને ખાલી રજા આલો અને મારા શરીરો હાલ જ એના નેના નેના કટકા કરી નાખું. અને તમે નહીં હોય ને દાડો એના કટકા કર્યા વગર નહીં મેલું.
અલ્યા નહીં કરવા જીવન, કટકા નહીં કરવાના, ડાકુ અમે પકડશું, અને કોઈ કટકા કરવા નહીં. અને જે દાડ ડાકુ પકડીએ ને એ દાડ તને બોલાવીશું, તું કટકા કરજે બસ ને.
પહેલો જીવન તું આવી જજે તારી લઈ.
અને તું હાલ ખાલી એક કામ કર, તારું શરીર મગજ હાથવ જજે ભોણા, ભોણા
ના ના તો ગોળીઓ કરાઈ જાય ગોળીઓ.
અરે ગોળીઓ મારા કરવાની નહીં, જો એક વાર કી બંદૂક હાથમાં આવી જાય ને તારે તો તને ગોળીઓ મારી ઉડાડી મેલું.
હેડજો જીવનલાલ,
પર રાખ.
હેડજો જીવનલાલ, હેડજો, હેડજો.
જીવનને ભોણા
અને મારા માથામાં બંદૂક મેલી છે ને
હા
લંકાન કે છે કે ગોળીઓ ગળાને આરામ કરવા રાખો.
સારું, હેડજો જીવનલાલ,
બાબુજી, મારું નહીં ફરી ગયું. અરે આખા ગામનું ફેરવા છે અને મારા ગોળીઓ કરવાની જરૂર નહીં. તમે બધા ગોળીઓ કરો કો તો આને પકડો અને આરો ડાકુ છે એક નંબરનો.
જીવનલાલ હેડજો.
અને મારા હાથમાં હશે ને બધા કટકા કરી નાખ્યું.
જીવનલાલ દવા ગળીને આરામ કરો.
હાલ નહીં કરવા, હેડજો જીવનલાલ.
અરે દવા કરીને આરામ નહીં કરવાની, અમે તો જેના જેના કટકા કરવા છે ના.
જીવનલાલ ફોર્યો ડાકુ બાબુજીને તૈયાર છે સરપંચ બે, તમે ચિંતા કરશો નહીં, હળામળા નહીં કરો.
અરે ભોણા હાથમાં એકલો આવી જાય ને એ દાડીને ખબર પાડી દઉં.
અરે જીવનલાલ ઉતાવળિયું પગલું નહીં ભરો, થોડી શાંતિ રાખો ને તો સારું, હળામળા નહીં કોઈ કેતો ગોડો, કોઈ ગોડા નહીં થઈ જવાના જીવનલાલ, થોડા કોઈ ગોડા છીએ.
મને ગોડો કે છે, મને ગોડો કે છે હાથમાં. જાણે તમારું બધાનું ફરી ગયું, કોઈ મારું નહીં ફરી ગયું.
અરે જીવનલાલ એ એકલો કે છે ફરી ગયો, આખું ગામ તો નહીં કેતું કા.
અરે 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 છે રામ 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 રામ.
ખેમા
બાબુજી ખતરો તો પૂંછડામાં પેઈ ગયો, પણ બચારાની કેવી હાલત થઈ ગઈ છે જોવો તો ખરા, આ જોવો તો ખરા.
ખતરો તો થસ ખેમા હો,
અરે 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 અરે, ના હોય ને તો ઓના વતીની મારે ચોક ગમે તે ચોક હારી બાધા રાખવી પડશે, કોઈ કરીને જીવણિયાનું હસ થઈ જાય.
જલ્દી રાખજે, નકર તું મને નહીં લાગતું એકલો ભેગો છે ને એ તારા મેલાહાર જીવણીયો.
મને લાગે છે પણ સરપંચ છે પટી ગયું, જતો રહેવાનો જીવણીયો.
હું પટી ગયો કોણ? એ એ
એ છગન જતો રહેવાનો.
પેલા ડાકુને ખરું ને એક બાજુ યાર રિહાઈ આવે છે મને બરોબર ની બાબુજી, કે ઓના કટકા કરી નાખું હું, પણ હું આ ગોડો
એ અલે ફરી ગયું છે એનું, તારું નહીં પડી ગયું.
એમાં તો ઠંડો થઈને બેહી રહ્યો છું. ના હોય ને તો આના માટે એક મસ્ત રસ્તો છે મારા પાસે.
પાગલખાનામાં ભરતી કરાવી દેવાની. બાબુજી કોક નવું કરશે ગામમાં, એના પેલા પાગલખાનામાં ભરતી કરાવીએ, હોશ થઈ જાય ને
એ ખેમા, ખેમા પાગલખાનામાં ના લઈ જવા. એક વસ્તુ સમજી જા, ગોમનો ગમે તેવો તોય ગોડો ગેલો જીવણીયો આપણા ગોમનો માણસ છે.
એટલે આવું ને આવું થોડું રહે ખેમા.
તો પછી આને ખરી ને તૈનની જરૂર છે, તૈનની
અને આ
હું તઈને
હું તને
ઝાટકા લાવીએ મોણસા, એનાથી પાછું આવી જાય તો.
એટલે કરંટ લાવવાની વાત કરીશ તું.
ઓવર
ખેમા, માણસનું મગજનું થોડું ઘણું,
બાબુજી, હું કાઠું દિલ કરીને બોલું છું, મને રવાતું નહીં. અહીંની હાલત મને જોઈ નહીં જતી, એટલે
એ ખેમા તું બોલે નહીં. જો માણસનું થોડું ઘણું મગજ આગુ પાછું થયું હોય, કંટ્રોલ બહાર ગયું હોય ને, તો એ પોતાના માણસો જોડી રહે એટલે પાછું રિકવર થઈ જાય.
ઓટોમેટિક આવી જાય ખેમા એ જગ્યાએ.
એનું મગજ તો રિકવર થઈ જાય પણ હું જતો રહું કે.
બાકી તમે એને કરંટ ચલાવશો ને તો વધારે મગજ છટકશે અને પાગલખાના મેલવાની તો વાત ના કરતો ખેમા તું.
એકલો માણસ પડે ને એટલે માણસને ના ફરી હોય ને તોય ફરી જાય ખેમા.
પણ ખરેખર લડવૈયો ખરો હો આપણા ગોમ માટે કુરબાની.
ગોડો થઈ ગયો પણ રીત તો હજી ડાકુ પર તો સર,
હું તો કહું છું ડાકુ હાથમાં આવે ને એટલે પેલો જીવણિયાના હવાલે કરશું.
પણ આ ગોડાના હાથમાં શોથી આવે ડાકુ અમુ.
એ તો અમારા હાથમાં તો આવશે કે પૂરેપૂરા પ્લાન ગળ્યા છે બે, અને એને આબુ જ
ઇતિહાસના બાબુજી, ઇતિહાસના ચોપડે લખવાનું થશે કે એક મરદને કુરબાની હાલી ગોમ માટે હો.
કુરબાની નહીં, જીવણીઓ ડાકુના કટકા કરશે એવું નક્કી છે.
અને અમુક ફરી ગયું છે ને બાબુજી, એટલે બીવાય ને જે દાડા ડાકુ હમો આવે ને એ દાડા ગયો.
મું ખરો ને આજે ખરો ને માતાજીની બાધા રાખી છે જીવણિયા વાલી, તો મારે હેઠતું દર્શન કરવા જવું પડશે.
અને ખેમા
હું નીકળું કોક કરીને એનું સારું થઈ જાય તો.
હારું તું જા, વધો નહીં.
હો બાબુજી, હા હું તો કહું છું ના હોય ને તો હારા હારો રસ્તો છે.
પણ
નહીં કોકને માથા બાથા મેલશે કે નહીં કોઈને ટચકો બચકો મેલશે તો ખોટો પડ્યો પડ્યો જેલમાં હરશે. એના કરતી તો હારા હારો રસ્તો ખરો ને પાગલ ખોનાનો છે.
પણ આપણે લખાઈ દેવું કે ગોડો માણસ હતો એટલે મેલ્યું, એટલે
ના
પછી પછી ખાહડો ખાઈ પાગલ ખોનામાં ગહેડીને લઈ જશે.
પોલીસની ખબર નહીં પડે.
ખેમા ના, એને પાગલખાનામાં નહીં મોકલવાનો. આ ભૂલથી વાત ના કરતો તું.
સારું
હોત થઈ જાય કે એમાં ચિંતા કરે.
હું કીધું
માં રાતી બાર ના ઊંઘતો ના હોય તો એક પીપળું મારે આવી પડ્યું છે ને તે લઈ જા, અને ના હોય તો વાસીને તારું મારી દેવાનું. જીવણીઓ રાતી નહીં આ તો ઊંઘમાં નાખી દે તો ધાર્યું લે ફરી ગયેલા માણસનું હું નક્કી.
પીપળામાં તો રૂધોમણ આવો માણસ મળી જાય.
પણ ચિંતા
ખેમા તું ઘરમાં ઊંઘજે જા.
ઉપરથી હેડીને જવાની અને નકોયડો ઉપવાસ છે મારા જીવન હોશ થઈ જાય, એની ચિંતા ના કરતા તમે. નહીં મોને આ બે ચમચા રહ્યા ને એ નહીં મોને આખા ગોમની ચમચાગીરી કરી છે. કોક કરીને કીધું અને ખરો ને પાગલ ખોનામાં ઠેલી મેલું ને તો મારો બધો ભો જતો રહે. અમુ વાર્યા ખરા ને ઓનાથી કશું નહીં થાય. મારા ખરો ને મારા ભાઈબંધને જ પકડવો પડશે, સોમા પુંદાને જ. સોમા કાકાને કયો ને એ ના હોય ને તો પેલા મોણસા બે ત્રણ કરંટના ઝાટકા લાવું ને એટલે જે યાદ છે ને બધું મારું એ બધું ભૂલી જાય અને પછી ગોનાયો કરશે ને તો પછી પાગલ ખોના મેલી આવું. સોમા કાકાને ભેગા થયા વગર કોઈ રસ્તો નીકળવાનો નહીં. નકર આ બે માણસો રહ્યા ને એ તો મારું કોમ થવા દે એવું લાગતું નહીં. જાણે ત્યાંની જીવણીઓ નહીં કદાચ મારું પલ પકડાઈ જાય ને તો આ જીવણિયાના લીધે જ પકડાઈ જાય. સોમા કાકાને ભેગો થવા દે પેલા.
બાબુજી ખેમાર ખતરો તો છે જ હો, આ મગજ વાળાના હાથમાં કોક દાડો ખેમો એકલો આવી ગયો ને તો કટકા તો કરશે જ ખેમાના હો.
અને જીવણીઓ પાછો સહે બુહો હું લઈને મેલો એવો છે, ધાર્યું ભટ લઈને બોડું કાપી નાખ.
પણ હવે આપણે શું કરવું કે ડાકુનું કામ કરવા જવું કે જીવણિયાનું?
જીવણિયાનું તો એને ડોશી કોમ કરે છે, દવા ગળાએ જ રાખશે અને એનું બધું હેડ્યું જશે ને એને જે થવું હોય થાય, હોશ થઈ જશે બરોબર. પણ આપણે હેડજો, હું તો કઉ છું આ બધા ઠેકાણા થઈ ગયા છે, હળા થઈને ઉપડીએ.
લે હેલો હેરો હેરો ના હોત.
શું કીધું? આપણું કામકાજ પાકું કઈ નાખે ફીટ એટલે બધું હાથમાં આવી જાય, ડાકુ એટલે બધી શાંતિ.